નમસ્કાર દર્શક મિત્રો, Khabar Gujarat News ચેનલમાં તમારું સ્વાગત છે. આજના તાજા અને મુખ્ય સમાચાર જાણીએ તે પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. તો મિત્રો, સૌથી પહેલા આજના તાજા સમાચારને લઈને વાત કરીએ તો ગુજરાતમાં આજથી 7 દિવસ વરસાદની આગાહી. આગામી 7 દિવસ વરસાદની આગાહી કરાઈ છે, જેમાં 9થી 11 જૂન સુધી સમગ્ર ગુજરાતમાં વરસાદ રહેશે. જેમાં વલસાડ, નવસારી, ડાંગ, દમણમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. આ સાથે દાદરાનગર હવેલી, પંચમહાલ, દાહોદ, નર્મદા, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ તથા અમદાવાદ, ગાંધીનગર, સાબરકાંઠા તેમજ બનાસકાંઠા, અરવલ્લી, જામનગર તથા રાજકોટ, ગીર સોમનાથ અને ભાવનગરમાં વરસાદની આગાહી કરાઈ છે. ત્યાર પછીના સમાચાર જોઈએ તો ભારતના ઇતિહાસમાં એનડીએ સૌથી સફળ, પીએમ modi. સંસદના સેન્ટ્રલ હોલમાં એનડીએની બેઠકમાં નરેન્દ્ર મોદીને સંસદીય બોર્ડના નેતા તરીકે પસંદ કર્યા બાદ મોદીએ કહ્યું કે હું તમારા બધાનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું. જે મિત્રો વિજય બન્યા છે તેઓ અભિનંદનને પાત્ર છે. હું ભાગશાળી છું કે એનડીએ સંસદીય દળના નેતા તરીકે તમે બધાએ સર્વસંમતિથી મને મતદાન કર્યું. કહ્યું કે ભારતના ઇતિહાસમાં એનડીએ સૌથી સફળ પ્રી લોન ગઠબંધન છે. ત્યાર પછીના સમાચાર જોઈએ તો અદાણીની નેટવર્થ 5.59 બિલિયન વધી. કેન્દ્રમાં એનડીએ સરકાર બનાવવાની સંભાવના વચ્ચે આજે શનિવારે શેરબજારમાં ફરી એકવાર તેજી જોવા મળી છે. આ સાથે અદાણી ગ્રુપની કંપનીઓમાં 8થી 10 ટકાનો વધારો પણ થયો હતો, જેની સીધી અસર ગ્રુપના માલિક એવા ગૌતમ અદાણીની નેટવર્થમાં 5.59 બિલિયનના વધારામાં જોવા મળી હતી. હવે અદાણી 103 બિલિયન ડોલરની નેટવર્થ સાથે વિશ્વના સૌથી ધનિક લોકોની યાદીમાં 14મા ક્રમે આવી ગયા છે. ત્યાર પછીના સમાચારને લઈને વાત કરીએ તો રાહુલ ગાંધીનો ગંભીર આરોપ. કોંગ્રેસ નેતા એવા રાહુલ ગાંધીએ શેર બજારમાં થયેલી ઉથલપાથલ પર સવાલ ઉઠાવ્યા છે. રાહુલે કહ્યું કે પીએમ મોદીએ શેર બજાર પર આગાહી કરી. ગૃહમંત્રી એવા અમિત શાહ, નાણામંત્રીએ પણ આના ઉપર ટિપ્પણી કરી હતી. તેમના આંતરિક સર્વેમાં ભાજપ હારી રહી હતી, ત્યારબાદ modi સરકારે શેર બજારમાં ભ્રમ ફેલાવ્યો. 1 જૂને જ્યારે એક્ટિવ પોલ આવ્યો ત્યારે શેર બજારે તમામ રેકોર્ડ તોડ્યા. આ દેશનું સૌથી મોટું સ્ટોક માર્કેટ કૌભાંડ છે.
ત્યાર પછીના સમાચાર જોઈએ તો ઘટાડા સાથે ખુલ્યું શેર બજાર. કારોબારી સપ્તાહના આજે અંતિમ દિવસે એટલે કે શનિવારે શેર બજારની શરૂઆત ઘટાડા સાથે થઈ. સેન્સેક્સ 55 પોઈન્ટના ઘટાડા સાથે 75,015ના સ્તર પર કારોબાર કરી રહ્યો છે, જ્યારે નિફ્ટી 3 પોઈન્ટના ઘટાડા સાથે 22,880ના સ્તર પર કારોબાર કરી રહ્યો છે. આ સાથે વિપ્રો, સુપરમાર્ટ, બજાજ હોલ્ડિંગ્સ અને હીરો મોટર્સ એ હાલમાં ટોપ ગેનર છે. આ સાથે HRF, Adani Green Energy, LT Power Grid Corp અને HAL એ ટોપના લૂઝરની અંદર સામેલ છે. ત્યાર પછીના સમાચાર જોઈએ તો સોના અને ચાંદીમાં ફરી ચમક. સોના અને ચાંદીના ભાવમાં આજે જોરદાર ઉછાળો જોવા મળ્યો છે. 24 કેરેટ સોનું 871 રૂપિયા મોંઘું થઈને 72,857 રૂપિયા પ્રતિ 10 ગ્રામ પર પહોંચી ગયું છે. આ સાથે જ્યારે 22 કેરેટ સોનાની વાત કરીએ તો 66,737 રૂપિયા અને 18 કેરેટ સોનું 54,643 રૂપિયા પ્રતિ 10 ગ્રામ પર પહોંચી ગયું છે. ચાંદીની વાત કરીએ તો ચાંદી રૂપિયા 2,113થી વધીને 88,530 પ્રતિ કિલોગ્રામ પર પહોંચી ગઈ છે. તો મિત્રો, આ હતા આજના સવારના મુખ્ય સમાચાર. આવા અગત્યના સમાચાર જાણવા માટે તમે અમારી ચેનલમાં બન્યા રહો. આભાર.